ચીખલીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે થયેલી 1.64 કરોડ રૂપિયાની ઉચાપતના ગુનામાં હોસ્પિટલના મહિલા અધિક્ષકની સંડોવણી બહાર આવતા ચીખલી પોલીસ દ્વારા તેની ધરપકડ કરાતા હોસ્પિટલના વર્તુળોમાં સન્નાટો ફેલાઈ ગયો હતો. ચીખલીની રેફરલ હોસ્પિટલના અલગ અલગ બિલોના ઉચાપતમાં ગુનામાં આ સાથે ચોથા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ ત્રણ આરોપીની ધરપકડ થઈ હતી, ત્યારે ચીખલીની બહુચર્ચિત સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આઉટસોર્સિંગના કર્મચારીઓના પગાર તથા એજન્સીના ડુપ્લિકેટ બિલો બનાવી વર્ષ 2021થી 2025 દરમિયાન કરાર આધારિત જુનિયર ક્લાર્ક સતીશ છનાભાઈ ભોયા દ્વારા રૂપિયા 1.64 કરોડ રૂપિયાની ઉચાપત કરી હોવાનું શરૂઆતમાં બહાર આવતા પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી હતી. તે દરમિયાન આ ઉચાપતની તપાસમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના મહિલા અધિક્ષકની સંડોવણી બહાર આવતા પોલીસે અધિક્ષકની શોધખોળ આદરી હતી. ત્યારે પરિસ્થિતિ જાણી ગયેલા અધિક્ષક દ્વારા ધરપકડથી બચવા માટે Navsari સેશન કોર્ટમાં આગોતરા જામીન માટેની અરજી કરતા કોર્ટ દ્વારા તે નામંજૂર કરાયા બાદ મહિલા અધિક્ષક પોલીસ પકડથી દૂર રહી હતી. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન પોલીસે ચોક્કસ બાતમીના આધારે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર દક્ષાબેન પટેલની બુધવારના રોજ ગાંધીનગરથી ધરપકડ કરી હતી. હોસ્પિટલમાં તપાસની શરૂઆતમાં જ ડુપ્લિકેટ બિલ સહિતનો રેકોર્ડ ગુમ થઈ ગયો હતો. ગાંધીનગર ઓડિટ અધિકારી હરીશભાઈ સહિતની ટીમ દ્વારા આ સમગ્ર કૌભાંડ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાંથી શોધવામાં આવ્યું હતું અને તેમને બિલોની નકલ મળી ન હતી. આ બિલોની ઓફિસ કોપી સહિતના સરકારી રેકોર્ડ કોના દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા અને પુરાવાનો નાશ કરવાના ભાગરૂપે તો ગાયબ નથી કરાવી દેવાયા, તે સહિતની અનેક ચર્ચાએ જોર પકડ્યું હતું. હવે આ ઉચાપતના ગુનામાં ડોક્ટર દક્ષાબેન પટેલની ધરપકડ થઈ છે, ત્યારે પોલીસ આ સમગ્ર હકીકત બહાર લાવી શકશે કે કેમ તે જોવું રહ્યું.